ચોમાસામાં ઘી ખવાય? હા હા, સો ટકા ખવાય. જુઓ, ચોમાસાની ઋતુમાં શરીરની રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે ને આપણને વાયરલ ઇન્ફેક્શનનો આપણે ભોગ બનતા હોઈએ છીએ. ચોમાસાની સિઝનમાં શરદી, તાવ, dengue, malaria, typhoid, food poisoning જેવા રોગોનું જોખમ પણ વધી જતું હોય છે. આવા સમયે તમે ડાયટનું વિશેષ ધ્યાન નહીં રાખો તો બીમાર પડશો. માટે જ ચોમાસામાં આયુર્વેદાચાર્ય ઘી ખાવાની સલાહ ચોક્કસ આપે છે. અને આમ તો ઘીના અનેક ફાયદા છે, પરંતુ આજે આપને મુખ્ય પાંચ ફાયદા જણાવીશ. જ્યારથી લોકો તેમના વજનને લઈને જાગૃત થયા છે ત્યારથી તેમણે ઘીનું સેવન ઓછું કરી દીધું છે, પરંતુ ઘી માત્ર વજન વધારે છે આ એક મોટી ગેરસમજ છે. વાસ્તવમાં જો તમે ઘીના ફાયદા જાણશો તો તમે ઘી વગરનો કોઈ ખોરાક નહીં ખાઓ. પ્રાચીન આયુર્વેદિક ગ્રંથોથી લઈને આજના તબીબી નિષ્ણાતો સુધી સદીઓથી ઘી એકંદરે આરોગ્ય માટે સારું માનવામાં આવે છે. પૌષ્ટિક અને સુગંધિત ઘી એન્ટીઓક્સિડન્ટ, વિટામિન્સ અને તંદુરસ્ત ચરબીથી ભરપૂર હોય છે. ઘીમાં બ્યુટીરેટ તત્વ હોય છે. બ્યુટીરેટ એ એક પ્રકારનું શોર્ટ ચેઇન ફેટી એસિડ છે, જે પેટના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘી પાચન તંત્રના કોષોને પોષણ આપે છે અને પેટમાં બળતરા ઘટાડે છે. ચોમાસામાં ઘીનું સેવન ઘણા કારણોસર ફાયદાકારક છે. પાચન ક્રિયામાં સુધારો કરે છે. ચોમાસામાં પાચન તંત્ર નબળું પડી જાય છે અને ઘી પાચન તંત્રને સુધારવામાં મદદ કરે છે. તે પાચન તંત્રને લુબ્રિકેટ કરે છે અને આંતરડામાં સ્વસ્થ બેક્ટેરિયા વધારે છે, જેનાથી અપચો, કબજિયાત અને ઝાડા જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનાવે. ઘીમાં vitamin A, D, E, K જેવા પોષક તત્વો હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. વધુમાં ઘીમાં હાજર એન્ટીઓક્સિડન્ટ શરીરને ચેપથી બચાવવામાં પણ મદદ કરે છે. ત્વચાને ભેજયુક્ત બનાવે છે. ઘીમાં સ્વસ્થ ચરબી અને વિટામિન ઈ હોય છે, જે ત્વચાને અંદરથી ભેજયુક્ત બનાવે છે અને તેને ચમકદાર પણ બનાવે છે. બળતરા ઘટાડે. ઘીમાં હાજર ઓમેગા થ્રી ફેટી એસિડ અને વિટામિન ડી હાડકાને લુબ્રિકેટ કરે છે, બળતરા ઘટાડવામાં મદદ કરે છે. શરીરને ગરમ રાખે છે. આયુર્વેદ અનુસાર ઘી શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે, જે ચોમાસા દરમિયાન ઠંડીથી બચવા માટે ફાયદાકારક પણ હોય છે. શરદી અને ફ્લૂથી બચાવે. ઘીમાં રહેલા પોષક તત્વો શરદી અને ફ્લૂ સામે રક્ષણ આપવામાં મદદ કરે છે. ઘીમાં રહેલા ગુણ બેડ કોલેસ્ટ્રોલના લેવલને ઘટાડવાની સાથે ગુડ કોલેસ્ટ્રોલને વધારવામાં મદદ કરે છે. ઘીના નિયમિત સેવનથી હૃદય સંબંધિત બીમારીઓનું જોખમ પણ ઓછું થાય છે.
આ ઋતુની અંદર જે વાયુ છે એ વધી જાય છે, એટલે પેટની સમસ્યાઓ અને એની સાથે સાથે જે સાંધાના દુખાવાના જે દર્દીઓ છે એની સમસ્યાઓ પણ વધી જતી હોય છે. એટલે વાયુનું શમન થાય તે માટે ઘી અને તેલનું સેવન ચોક્કસ કરવું જોઈએ. ચરકે ઘી અને તેલ ખાવાનું વિધાન બતાવેલું છે. ગાયનું ઘી અને તલનું તેલ જો લેવામાં આવે તો એનાથી કોઈ કોલેસ્ટ્રોલ વધતું નથી, પણ એ વાયુનો શામક થાય છે, એટલે વાયુનું શમન કરે છે અને જે જે વાયુના સંબંધી જે રોગો છે કે પચનની જે સમસ્યાઓ છે એમાં ખૂબ જ ફાયદો થાય છે. આ જે ઋતુ છે એની અંદર જે અનાજ છે એ આયુર્વેદમાં કહ્યું છે કે જૂનું લેવું જોઈએ, જેથી કરીને આહાર સરળતાથી પચી શકે. ઘઉં છે કે જવ છે એની તમે રોટલી બનાવીને ખાઈ શકો છો અને શક્ય હોય ત્યાં સુધી આ જે ઘઉં છે કે જવ છે કે ચોખા છે એ એક વર્ષ, કમસે કમ એક વર્ષ જૂના હોય એવો લેવાનો આગ્રહ રાખવો જોઈએ. જે દાળ છે એમાં મગની દાળનું સેવન પથ્યકર બતાવ્યું છે, તો મને પચવામાં પણ મગ ખૂબ જ હલકા છે, તો મગની દાળનું સેવન વધારે કરવું જોઈએ. આપણે જે ભાત ખાઈએ છીએ તો એ ભાત પણ જે ઉપરથી જે ચડાવેલો હોય એવો લેવો જોઈએ, જે પચવામાં એ હલકો બને છે. કુકરમાં રાંધીને બનાવેલો ભાત એ પચવામાં ભારે છે, તો એ ન લેવો જોઈએ.